ઘાતક હથિયાર લઈને ફરતા બે રીઢા આરોપીને પોલીસે હથિયાર સાથે ઝડપી પાડ્યા છે. સચિન પોલીસે બાતમી મળતા દેશી તમંચા અને જીવતા કારતૂસ સાથે બે યુવાનોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આવનારા સમયમાં યોજાનાર લોકસભાની ચૂંટણી 2024 દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સુચારુ રૂપથી જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને ગેરકાયદેસર હથિયારો સાથે રાખી ફરતા ઇસમો શોધી કાઢવા માટે સૂચના આપવામાં આવતા સુરત પોલીસ દ્વારા ગતરોજ સચિન પોલીસના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેમના બાતમીદાર થકી આધારભૂત બાતમી હકીકત મળી કે બે સંતુકુમાર પાસવાન તથા સોહેલ પઠાણ બંને પોતાની પાસે એક દેશી હાથ બનાવટનો તમંચો રાખે છે અને હાલ તેઓ પોતાની પાસે આ તમંચો રાખી પોતાની સ્પ્લેન્ડર મોટરસાયકલ લઈને થોડી વારમાં પલસાણાથી સચિન વાંજ ગામ બ્રિજ તરફથી પસાર થવાના છે. તે હકીકતને આધારે આરોપીઓની વોચમાં રહેતા બાતમીવાળી મોટરસાયકલ આવતા રોકીને મોટરસાયકલ ચાલક સંતુકુમાર પાસવાન તથા પાછળ બેસેલો ઈસમ સોહેલ નાસિર ખાન પઠાણ નાઓને પકડી પાડી તેની પાસેથી દેશી હાથ બનાવટનો તમંચો નંગ 1 અને જીવતા કાર્ટીજ નંગ 1 મળી આવતા અને આરોપીઓ કોઈપણ પ્રકારનું હથિયાર પરવાનું ધરાવતા ન હોવા છતાં ગેરકાયદેસર રીતે પોતાની પાસે હથિયાર લઈને ફરતા હોય.
બાતમી હકીકત મળેલી કે સંતકુમાર અને તેમના સાથી સોહિલ પઠાણ કે જેઓ એમના વતન ઝારખંડથી એક દેશી હાથ બનાવટનો તમંચો વેચવા માટે લાવેલા છે અને તેઓ હાલ વાંજ બ્રિજથી પસાર થનાર છે. તે બાતમી આધારે ત્યાં વોચ ગોઠવી અને બાતમી મુજબના બંને ઈસમો મોટરસાયકલ સાથે મળી આવેલા, તો તેમની અંગઝડતીમાંથી અને તેમના કબજામાંથી એક દેશી હાથ બનાવટનો તમંચો તેમજ જીવતા કારતૂસ મળી આવતા તેમના વિરુદ્ધમાં આર્મ્સ એક્ટ હેઠળનો ગુનો દાખલ કરવામાં આવેલો છે.
તેમની પાસેથી મળી આવેલ દેશી હાથ બનાવટનો તમંચો, કાર્ટીજ તથા સ્પ્લેન્ડર મોટરસાયકલ સહિતનો મુદ્દામાલ કબજે લઈ આરોપીઓ વિરુદ્ધ Sachin police station B part મુજબનો ગુનો રજીસ્ટર કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તો આ